નર્મદા જિલ્લામાં બહુમૂલ આદિવાસી વિસ્તારમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટી નીકળ્યો. નર્મદા જિલ્લાના તિલકવાડા, ગરુડેશ્વર, નાંદોદ, દેડિયાપાડા અને સાગબારા તાલુકાઓમાં અનેક સરકારી કામોમાં અનેક એજન્સીઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો હોય છે. એમ જ નર્મદા જિલ્લાના દરેક તાલુકાઓમાં ગામડે ગામડે નાનામાં નાના કામોમાંથી મોટા કામોમાં ભ્રષ્ટાચાર થતો હોય એમ અનેક ગામોના નાગરિકો દ્વારા ગામડાઓના ચોરે તથા પાનના ગલ્લા ઉપર લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. એવા સમયે સાગબારા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ટાવલ ગામ આવેલું છે. આ ટાવલ ગામમાં એક ફળિયામાંથી અન્ય ફળિયામાં જવા માટે ગયા વર્ષે એક આરસીસી રસ્તો અને રસ્તા ઉપર એક નાળું એમ બે કામો કોઈ એજન્સી દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવતા ત્યાંનું નાળું તૂટી પડ્યું હતું, જે એક ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે. એ જોતા નર્મદા જિલ્લાના દરેક તાલુકાઓમાં તાલુકા વિકાસ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો અનેક એજન્સીઓ દ્વારા ભ્રષ્ટાચાર સામે આવે તેમ છે. એમાં સંખ્યા ગામડાઓમાં પ્રકારની વાતો ચર્ચાઈ રહી છે. ગુજરાત રાજ્યનું છેવાડાનો જિલ્લો હોવાના કારણે બહારની એજન્સીઓ આવીને ભોળી આદિવાસી પ્રજાનો લાભ લઈ કરોડો અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને પલાયન થઈ જાય છે. નર્મદા જિલ્લા દરેક તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરી ભ્રષ્ટાચારીઓને પકડી યોગ્ય પગલાં ભરે અને શિક્ષાત્મક પગલાં ભરે એ ગામડે ગામડે હાલના યુવાનોના મુખે ચર્ચાઈ રહ્યું છે.